નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો, આજે રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર ગાંધીનગર, સેક્ટર 21 ગાંધીનગર, પ્રાથમિક માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા 2024-25નું પરિણામ મિત્રો જાહેર કરી નાખવામાં આવ્યું છે. તમે તારીખ દેખી શકો છો, 14/5/2025. મિત્રો, ક્રમાંક છે પણ તમે વાંચી શકો છો. આ સિસ્ટમ છે મિત્રો ઠરાવની, જે તમે પણ જોઈ શકો છો. તો મિત્રો, હવે પરિણામ કઈ રીતે દેખવાની આપણે થોડી ચર્ચા કરી લઈએ. તો પરિણામ જોવા માટેની સાઇટ મિત્રો તમે જોઈ શકો છો કે પરિણામ જોવા માટે એ સાઇટ અહીંયા આપેલી છે, www.seb.org, બરાબર છે? તમે જોઈ શકો છો મિત્રો. તો પરિણામ માટે તારીખ પણ તમે નિહાળી શકો છો. આજે જ જોવાનું ચાલુ થઈ ગયું. સાઇટ ઉપર તમે ખોલશો, તમે ઓપન કરી જોઈ શકશો. મિત્રો, સ્કોલરશીપ તમે જોઈ શકો છો, 35% માર્ક્સ જે મિત્રો મેળવ્યા છે એ મિત્રો ક્વોલિફાઈડ છે. આ ખાસ નોંધી લેજો. 120માંથી મિત્રો કેટલા લાવવાના? 35% મતલબ 100માંથી 35, તો 120એ કેટલા એમ તમે ટ્રાય કરજો. 42 માર્ક્સ એ મિત્રો ક્વોલિફાઈડ થશે, કે જે વિદ્યાર્થીને 42 ગુણ આવ્યા છે એ મિત્રો ક્વોલિફાઈડ થશે. તો તમે પરિણામ અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો પરિણામ, આપણે હમણાં જ વાત કરી. તો મિત્રો, પરિણામ લિસ્ટ આપેલું છે. 35થી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ કેટલા છે? 42%, 35%થી ઓછા ગુણ મેળવેલા વિદ્યાર્થીઓ કેટલા છે? તો 42 માર્ક્સથી ઓછા મિત્રો મેળવેલા વિદ્યાર્થી 94,931 બાળકો છે અને 34,813 બાળકો માધ્યમિકની અંદર છે. તો આ મિત્રો ક્વોલિફાઈડ થયેલા બાળકો નથી, 35%થી ઓછા છે. 40%થી ઓછા એટલે 48 માર્ક્સથી ઓછા મિત્રો તમે દેખી શકો છો કે 61,960 વિદ્યાર્થીઓ છે. માધ્યમિકની અંદર 24,188 વિદ્યાર્થી, આ મિત્રો ક્વોલિફાઈડ વિદ્યાર્થીઓ છે, 86,148. 45% માર્ક્સ એટલે 54 માર્ક્સથી ઓછા તમે જોઈ શકો છો 38,700 બાળકો પ્રાથમિકની અંદર છે, 16,443 બાળકો માધ્યમિકની અંદર છે. કુલ તમે જોઈ શકો છો 55,143 બાળકો છે. 50%થી ઓછા બાળકો છે 23,132, અહીંયા 11,035 છે અને કુલ તમે જોઈ શકો 34,167 બાળકો છે. મોર અધ્યયન 55%, 66% માર્ક્સથી ઓછા છે 13,520 છે અને 7,099 છે. તો કુલ મિત્રો તમે જોઈ શકો છો 20,100 719 બાળકો. 65%થી ઓછા એટલે 78 માર્ક્સથી ઓછા માર્ક્સવાળા વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો 4155, અહીંયા છે 2,513 બાળકો, 6668 બાળકો તમે જોઈ શકો છો. 75%થી ઓછા એટલે 90 માર્ક્સથી ઓછા બાળકો માર્ક્સ ધરાવતા બાળકો છે 915 પ્રાથમિકની અંદર, 624 માધ્યમિકની અંદર, 1539 બાળકો કુલ છે. 85%થી ઓછા ગુણ મેળવેલા વિદ્યાર્થીઓ છે 102 માર્કથી ઓછા માર્ક્સ મેળવેલા વિદ્યાર્થીઓ 107 પ્રાથમિકની અંદર છે, 57 માધ્યમિકની અંદર છે, કુલ 164 બાળકો છે.
મિત્રો, 95%થી ઓછા માર્ક્સ એટલે કે 114થી ઓછા માર્ક્સ મેળવેલા વિદ્યાર્થીઓ કેટલા છે? એક માધ્યમિકની અંદર છે, એક પ્રાથમિકની અંદર છે. કુલ બે બાળકો 114 માર્ક્સ કે 13 માર્ક્સ મેળવેલા બાળકો છે. તો મિત્રો, થોડા આગળ વધીશું તો તમે દેખી શકો છો, હમણાં જ આપણે વાત કરી કે સંબંધિત પરીક્ષામાં લઘુત્તમ 35% ગુણ એટલે 42 ગુણ ક્વોલિફાઈંગ ગુણ તરીકે ગણવામાં આવે છે. સંબંધિત પરીક્ષામાં લઘુત્તમ ક્વોલિફાઈંગ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ પૈકી પ્રાથમિક શિષ્યવૃત્તિ તાલુકામાં વાઇઝ મિત્રો 1000 બાળકોને આપવાના છે અને માધ્યમિકની અંદર મિત્રો તમે જોઈ શકો તાલુકા વાઇઝ મિત્રો 2900 બાળકોને શિષ્યવૃત્તિનો લાભ મળશે. એની અંદર 1500 ગ્રામીણ, 1000 શહેરી અને ટ્રાઇબલના 400 બાળકો લેવાના છે. તો તમે અહીંયા સિસ્ટમ પણ દેખી શકો છો. વિદ્યાર્થી પરીક્ષામાં મેળવેલ ગુણપત્રક www.seb.org પરથી રિઝલ્ટ તમે ડાઉનલોડ કરી શકશો. બેઠક નંબર અથવા યુડાયસ નંબર અથવા જન્મ તારીખ નાખીને ડાઉનલોડ કરી શકાય છે. નિયત કોટામાં જોગવાઈઓ મુજબ પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. નિયત કોટા સમાવેશ માટે કટ ઓફ માર્ક્સની વિગતો હવે પછી વેબસાઇટ પરથી જાણી શકાશે. મિત્રો, હવે પછી વેબસાઇટ પર મૂકવાની છે, એમાં જાણી શકાશે. માર્કશીટ અંતરેની જિલ્લામાં, તાલુકામાં બીઆરસી મારફતે મોકલવામાં આવવાની છે. તો દરેક મિત્રોને માર્કશીટ તો મળવાની જ છે. મેરિટમાં આવનારા વિદ્યાર્થીની યાદી ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરી ગાંધીનગરથી મોકલવામાં આવશે. ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરી ગાંધીનગર દ્વારા સંબંધિત જિલ્લામાં પ્રાથમિક શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી મારફત શિષ્યવૃત્તિ ચૂકવણી કરવામાં આવશે. પ્રાથમિક ધોરણ 6ની પ્રાથમિકમાં જિલ્લા શિક્ષણ અધિકારી પ્રાથમિક અને માધ્યમિકમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ચૂકવવાની હોતી હોય છે મિત્રો. તો મિત્રો, આ છે આજનો પરિપત્ર. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો, તમે મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પહેલાં બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. તો મિત્રો, તમારે કેટલા માર્ક્સ આવ્યા છે કોમેન્ટ બોક્સમાં ખાસ તમારે કોમેન્ટ કરવાની છે. જય હિન્દ, જય ભારત.